નમસ્કાર, CNBC બજારની આ ખાસ રજૂઆતમાં આપનું સ્વાગત છે. હું છું ચાંદની શુક્લા અને May Series પર આજે આપણે ખાસ ચર્ચા કરવાના છીએ. એપ્રિલ સિરીઝમાં આગળ જોઈએ તો ઘણી ઇવેન્ટ્સ આપણે જોઈ. ઇલેક્શનની શરૂઆત સાથે જે ક્વાર્ટર ફોરના અર્નિંગ્સ જે છે, large cap, mid cap, IT કે બેન્કિંગ, એફએમસીજી કંપનીઓના પરિણામ પણ આપણે જોયા અને માર્કેટમાં ઉતાર ચઢાવ વચ્ચે ઇન્ડેક્સ અને સ્ટોક્સ પર પણ એક ફોકસ હતું. પરંતુ હવે મે સિરીઝમાં આગળ કયા લેવલ્સ માર્કેટ બતાવી શકે છે અને કયા સ્ટોક્સ પર સારા એક રિટર્ન્સ મળી શકે છે રોકાણ કરવાથી, આ બધા પર આપણે ચર્ચા કરીશું અને આપણી સાથે આપણા ટેકનિકલ ડેરિવેટિવ એક્સપર્ટ્સ જે છે એ જોડાયા છે. સૌથી પહેલાં શરૂઆત કરીએ ચર્ચાની Market Expert ભાવિન શાહ સાથે. ભાવિન, સ્વાગત છે આપનું શો પર. અને સૌથી પહેલાં એક માર્કેટના એક સેટઅપને જ સમજીએ, કારણ કે હવે જે સિરીઝ તરફ આપણે જોઈ રહ્યા છીએ, એપ્રિલ સિરીઝ જે રીતે આપણને જે એન્ડ પર આપણને બંધ થતી દેખાય ને હવે એક મે સિરીઝની શરૂઆત પણ જે રીતે માર્કેટ કરતું બતાવ્યું છે, ઇવેન્ટ તો ચાલુ જ રહેવાની છે. ઇલેક્શનના ફ્રન્ટ પર તમે જુઓ, વોટિંગ ફેઝ પર કે પછી સાથે ક્વાર્ટર ફોર અર્નિંગ્સ જે છે એમાં પણ હજુ ઘણી કંપનીઓના પરિણામ જે છે એના પર પણ એક આશા અને એક આપણે એક ફોકસ રાખીશું. આ બધા વચ્ચે હવે ઇન્ડેક્સની ચાલને આગળ તમે કઈ રીતે જોઈ રહ્યા છો?
Yes, good afternoon. જે હિસાબથી આપણે સ્ટ્રક્ચર છે અત્યારે માર્કેટનું, ઓવરઓલ ટ્રેન્ડ તો આપણો જેમ કન્ટિન્યુ રહેવો જોઈએ, જે બુલિશ સ્ટાન્સ છે આપણો, બાય ઓન ડિપ્સ કરતા રહેવું જોઈએ અને એક સારું મોમેન્ટમ બિલ્ડ થઈ ગયું છે અત્યારના. ભલે આપણે Nifty જોઈએ છે કે 70 પોઈન્ટ ડાઉન દેખાડે છે, બટ સ્ટોક સ્પેસિફિક બહુ જ સારી એક્શન થઈ રહી છે. પબ્લિક સેક્ટર એન્ટરપ્રાઇઝીસ હોય, રેલવેઝ હોય અને સિલેક્ટ પોકેટ્સ છે જ્યાં બહુ જ સારું મોમેન્ટમ છે અને સ્ટોક્સમાં બહુ જ સારું બાઇંગ બી દેખાય છે. એટલે મને એવું લાગતું નથી કે કોઈ એઝ ઓફ નાવ માર્કેટમાં કોઈ પ્રોબ્લેમ આવી શકે છે. કોઈ બી ડીપ મળે છે ઇન્ડેક્સ લેવલ પર, ડેફિનેટલી બાઇંગ ઓપોર્ચ્યુનિટી બને છે. મેજર સપોર્ટ જો હવે અત્યારના બનીને આવે છે જે છે 22,350નો, જે 20 દિવસની એવરેજ છે, અને એની નીચે 22,000નો બહુ જ મેજર સપોર્ટ છે. એટલે એક બેઝ બની ગયો છે 22,000ની આસપાસ છેલ્લા ઘણા દિવસથી. અને આપણે જોયું હતું કે જીઓપોલિટિકલ ટેન્શન્સ હતા ત્યારે થોડુંક માર્કેટ કુલ ઓફ થઈ અને કુલ ઓફ થઈને જે બાઉન્સ બેક આવેલું છે અને જે ટેન્શન્સ હતા એ બી થોડા સોફ્ટ થઈ ગયા છે, એવા કોઈ ન્યૂઝ બી નથી આવી રહ્યા જીઓ પોલિટિકલ ઇશ્યુઝ. એટલે મને લાગે છે કે I think we are good to go. હવે 22,800નો ઇમિડિયેટ લેવલ આપણને જોવા મળી શકે છે અને જો એ ક્રોસ થઈ જાય તો આપણે 23,000 સુધી બી પહોંચી જશું. એટલે ઓલ ઇન ઓલ કોઈ બી ડીપ મળે છે, ડેફિનેટલી બાઇંગ કરવું જોઈએ અને સ્ટોક સ્પેસિફિક અપ્રોચ રાખશો તો સારો મૂવ મળી શકે છે.
22,800, 23,000 સુધી પણ ઇન્ડેક્સ આગળ આપણને લેવલ્સ બતાવી શકે છે અને કોઈ પણ ઘટાડો એક ખરીદદારીની તક હોવી જોઈએ. આપણા અન્ય એક્સપર્ટ્સ પણ હવે આપણી સાથે જોડાઈ ગયા છે, તો માર્કેટનો વ્યૂ લઈએ. એચડીએફસી સિક્યુરિટીઝના સીએમટી સિનિયર ટેકનિકલ અને ડેરિવેટિવ એનાલિસ્ટ વિનય રાજાની અને પ્રુડન્ટ બ્રોકિંગ સર્વિસીસના પ્રદીપ હોચંદાની આપણી સાથે જોડાઈ ગયા છે. સ્વાગત છે આપ બંનેનું. અને એક પ્રદીપ, સેટઅપ સમજી લઈએ બજાર માટે સૌથી પહેલાં આપની પાસેથી, જે રીતે કે Nifty બેંકમાં એક એપ્રિલ સિરીઝ જે આપણે પૂરી થતા જોઈ છે, હવે આગળ માટે નેક્સ્ટ સિરીઝ માટેના આપણે રોલ ઓવર જોઈ રહ્યા છીએ, કઈ રીતે જે છે આપ લેવલ્સ જોશો આગળ બંને ઇન્ડેક્સમાં?
સો Nifty માં 2 મહિના બ્લોકબસ્ટર રહ્યા હતા લાસ્ટ યરના, છેલ્લા 2 મહિના નવેમ્બર અને ડિસેમ્બર. એના પછી જાન્યુઆરી મહિનો હતો એ ફ્લેટિશ રહ્યો અને ફેબ્રુઆરી અને માર્ચમાં આપણે મોડેસ્ટ ગેઇન જોયા છે. એપ્રિલમાં પણ ઇનફેક્ટ આપણે આ જ પ્રકારના મોડેસ્ટ ગેઇન અત્યાર સુધી જોઈ રહ્યા છીએ. તો મારા હિસાબે ઓવરઓલ સેટઅપ પોઝિટિવ છે અને બે બ્લોકબસ્ટર મહિનાની જે આપણે વાત કરીએ એના પછી જે ફર્મનેસ Nifty એ બતાવી છે ડેફિનેટલી એન્કરેજિંગ છે અને ટ્રેલિંગ સ્ટોપ લોસ અથવા બાય ઓન હોલ્ડ અથવા બાય ઓન ડિપ્સની રણનીતિ અમે પણ કન્ટિન્યુ કરી રહ્યા છીએ. ખાસ કરીને એપ્રિલ મહિનામાં એક વોલેટાઇલ સિરીઝ જોવા મળી હતી, જેમાં એપ્રિલના જે 10 તારીખે હાઈ બન્યો એના પછી એક સ્ટીપ કરેક્શન જોવા મળ્યું. એના પછી એ જે બોટમ બન્યા હતા 19 એપ્રિલે, તો રિસન્ટ બોટમ્સની તમે કનેક્ટ કરો ફેબ્રુઆરી અને માર્ચમાં, તો એ ટ્રેન્ડ લાઇન પર Nifty એ સપોર્ટ લીધો હતો. I think આ જે ટ્રેન્ડ લાઇન છે એને આપણે નેક્સ્ટ સિરીઝ માટે એક રિલેવન્ટ ગણીશું નિયર ટર્મ સપોર્ટ તરીકે અને એ લેવલ લગભગ 21,900ની આજુબાજુ છે. તો 21,900ના સ્ટોપ લોસ સાથે Nifty પર ઓવરઓલ એક વ્યૂ પોઝિટિવ રહેશે. On the higher side obviously 22,775ના જે અત્યાર સુધીના ટોપ છે, એક ઇમિડિયેટ ટાર્ગેટ અને એક હર્ડલ જરૂર છે અને ક્રોસ થાય તો પછી નેક્સ્ટ મેજર ટાર્ગેટ છે એક લગભગ 23,700, 23,800ના રીજનમાં આવશે. આ લેવલ્સ આપણા નેક્સ્ટ સિરીઝ અથવા May Series માટે ધ્યાનમાં રાખીશું. Nifty બેંકમાં પણ સિમિલર કાઇન્ડ ઓફ વ્યૂ છે. આમાં હજી પણ આપણે જે 49,057ના ટોપ બન્યા હતા 10મી એપ્રિલે, એ ટેસ્ટ કરવાના બાકી છે અને I think આ ટેસ્ટ કરીને એને ક્રોસ થવાના સારા એવા ચાન્સીસ છે. પ્રીવિયસલી આપણે ડિસ્કશન કર્યું હતું કે Nifty બેંકના જે ડેલી ચાર્ટ પર જે પ્રમાણેના બ્રેકઆઉટ કન્ફર્મ થયા હતા 48,000ના ઉપર, તો 50,500 મેજર ટાર્ગેટ બને છે. તો મારા હિસાબે 49,000 ડિસાઇસિવ ક્રોસ ઓવર થાય છે તો 50,500ના નેક્સ્ટ મેજર ટાર્ગેટ તરફ Nifty Bank આગળ વધશે. અને આમાં પણ જે રિસન્ટ બોટમ્સ બન્યા છે છેલ્લા 2-2.5 મહિનામાં, એને કનેક્ટ કરીએ છીએ તો એક ટ્રેન્ડ લાઇન આવે છે જે લગભગ 46,900, 47,000ની આજુબાજુ એક ડિસન્ટ સપોર્ટ પ્રોવાઈડ કરશે. તો આ જ સ્ટોપ સાથે Nifty બેંકમાં પણ આપણે નેક્સ્ટ સિરીઝ માટે, May Series માટે પોઝિટિવ વ્યૂ હોલ્ડ કરીશું.
હા, તો અહીંયા બંને ઇન્ડેક્સ પર એક પોઝિટિવ વ્યૂ અને Nifty ઇનફેક્ટ ઘટાડે એન્ટ્રી કરો 23,500 અને 800 સુધીના લેવલ્સ આપણને બતાવી શકે છે. વિનય, તમારી પાસેથી પણ એક વ્યૂ લઈ લઈએ. Nifty, Nifty Bank, જે રીતે ઇન્ડેક્સનું આપણે પરફોર્મન્સ જોઈ રહ્યા છીએ, ઘણા ફેક્ટર્સ જે છે ગ્લોબલ ફ્રન્ટ પર તમે જુઓ તો ખાસા સપોર્ટિવ નથી, પરંતુ માર્કેટ હમણાં છેલ્લા સેશન્સથી આપણે જોઈ રહ્યા છીએ કે એટલું ગ્લોબલ જે છે સેટઅપ પર એટલું ડિપેન્ડન્સી નથી બતાવી અને એની સામે જીઓપોલિટિકલ વેમાં પણ જોઈએ તો હાલ એટલું કોઈ નેગેટિવ આપણને ટેન્શન નથી આવતું દેખાઈ રહ્યું. તો આ બધા સેટઅપ વચ્ચે હવે માર્કેટ આગળ ક્યાં જશે, શું લાગી રહ્યું છે તમને મે સિરીઝમાં?
જી, ગુડ આફ્ટરનૂન. તો તેમ તમે જેમ કીધું કે જે રેઝિલિયન્સ ઇન્ડિયન માર્કેટ્સ બતાવી રહ્યું છે જબરદસ્ત છે અને દરેક ઘટાડે બાઇંગ આવી જાય છે. સપ્લાય એબ્ઝોર્બ થયા પછી નવા શિખરો આપણે બનતા જોઈએ છીએ. આપણે મિડ કેપ અને સ્મોલ કેપમાં તો ઓલરેડી આઉટ પરફોર્મન્સ જોયું છે અને હવે Nifty પણ એના ઓલ ટાઈમ હાઈની ખૂબ જ નજીક આવી ગયું છે. તો ઘણી સારી સિરીઝ રહી હતી છેલ્લા, this is the third April જે સિરીઝ હતી, થર્ડ કન્ઝિક્યુટિવ સિરીઝ હતી જેમાં આપણે બેક ટુ બેક ગેઇન જોયા હતા. અને Nifty માં પણ લગભગ સિરીઝ વાઇઝ જોવા જઈએ બહુ મોટો ગેઇન નહીં પણ 1%નો ગેઇન હતો. અને આપણે જોયું હતું કે જે રોલ ઓવર થયા છે એનો ડેટા પણ એવું સજેસ્ટ કરે છે કે Nifty આગળના સમયમાં સારું કરી શકે છે. જો સ્ટોક ફ્યુચરના ઓપન ઇન્ટરેસ્ટની વાત કરીએ તો આપણે આ May Series સ્ટોક ફ્યુચરનો open interest all time high ઉપર છે અને first time ever we have seen a stock future open interest going above the 1000 crore mark. તો 1000 કરોડની ઉપર ઓપન ઇન્ટરેસ્ટ પહોંચી જવું એક રિમાર્કેબલ ડેવલપમેન્ટ છે as far as derivative markets is concern in the stock future segment. તો એક સારી વસ્તુ બની રહી છે, સ્ટોક રોટેશન, સેક્ટર રોટેશન સારું થઈ રહ્યું છે. અને Nifty બેંક Nifty માં પણ આપણે જોયું છે કે Nifty માં એક જે લોંગ્સ હતા એ રોલ ઓવર થયા છે, કારણ કે Nifty માં આપણે જે મે મહિના મે સિરીઝની જે શરૂઆત કરી છે, થોડુંક હાયર રોલ ઓપન ઇન્ટરેસ્ટથી શરૂઆત કરી છે 1.24 કરોડનું, તો જે ગઈ વખતે 1.22 કરોડ શેર્સ હતા. તો જે ઓપન ઇન્ટરેસ્ટ વધ્યું છે અને 1 ટકો આપણે Nifty માં રાઇઝ આવતા જોયું છે, that means જે લોંગ સાઇડ જે છે એ રોલ ઓવર થયા છે એપ્રિલથી મેમાં in as far as Nifty is concern. પણ બેંક Nifty માં આપણે એક શોર્ટ કવરિંગ જોઈ છે, જ્યાં આગળ હ્યુજ કટ છે ઓપન ઇન્ટરેસ્ટમાં, સામે બેંક Nifty માં 3 ટકાનો વધારો જોયો છે. તો 3 ટકાનો બેંક Nifty માં વધારો અને ઓપન ઇન્ટરેસ્ટ નીચે આવવું એ ઇન્ડિકેટ કરે છે કે there is a short covering in the Bank Nifty અને that is why I am expecting that Bank Nifty will continue to do well in the coming series, because છેલ્લી ત્રણ સિરીઝમાં આપણે જોયું તો બેંક Nifty કન્ટિન્યુઅસલી અંડર પરફોર્મ કરતું હતું, પણ જે રીતનો 3 ટકાનો ગેન આવ્યો છે આ એપ્રિલ સિરીઝમાં અને જે રીતના શોર્ટ કવરિંગ દેખાઈ રહી છે, એવું બને કે મે સિરીઝમાં Bank Nifty will outperform the Nifty because overall setup is looking quite good અને PSU as well as private sector banks selectively are doing well. તો ઓવરઓલ માર્કેટનો આઉટલુક પોઝિટિવ છે. ઇલેક્શન પણ આવી રહ્યું છે અને ઇલેક્શનની પહેલાના જે મહિના હોય છે એ રિલેટ બજાર માટે હિસ્ટોરિકલી સારા રહ્યા છે. તો એને જોતા એવું લાગે છે કે બજાર 23,000 સુધી Nifty જઈ શકે છે. 22,500 પર એક શોર્ટ ટર્મ સપોર્ટ અને એક મીડિયમ ટર્મ સપોર્ટ 22,000ની આસપાસ છે. તો એક પોઝિટિવ માઇન્ડસેટ સાથે ચાલો અને સારા સેક્ટરના સ્ટોક સિલેક્ટ કરશો તો ડેફિનેટલી તમને મે સિરીઝમાં પણ સારા રિટર્ન મળશે.
ઓકે, તો સારા સેક્ટરના સારા સ્ટોક્સ, એના પર પણ આપણે આવીએ. 23,000ના લેવલ્સ જે છે Nifty તમને આ સિરીઝમાં બતાવી શકે છે. તો વિનય, સૌથી પહેલાં આપની પહેલી પસંદગી સાથે શરૂઆત કરીએ કે આ સિરીઝ માટે જે રીતે તમે જણાવ્યું કે સારા સેક્ટરનો સારું સ્ટોક, તો એ કયું સેક્ટર છે ને પેલું કાઉન્ટર કયું છે સેક્ટરમાંથી?
સ્ટોક છે ભારત ઇલેક્ટ્રોનિક્સ, જે ડિફેન્સ સેક્ટરથી બિલોંગ કરે છે અને પીએસયુ સેગમેન્ટમાં પણ છે. તો પીએસયુ અને ડિફેન્સ આ બંને થીમ બહુ સરસ કામ કરી રહી છે અને સ્ટોક એના ઓલ ટાઈમ હાઈ ઉપર છે. તો કોઈ ફ્રેશ બ્રેકઆઉટ નથી, પણ stock is into continuation અને ઓવરઓલ જે રીતના પરફોર્મન્સ છે અને તમે ખાસ કરીને એપ્રિલ સિરીઝમાં જોશો, there is a huge build-up in open interest. બહુ જેની હિસ્ટોરિકલી જે રીતે મુવમેન્ટ હોતી હતી ઓપન ઇન્ટરેસ્ટની, એના કરતા કંઈક something is going different in the Bharat Electronics, કારણ કે ભારત ઇલેક્ટ્રોનિક્સનું જે ઓપન ઇન્ટરેસ્ટ છે એપ્રિલ સિરીઝમાં જબરદસ્ત ઉપર ગયું હતું અને મે સિરીઝમાં સારા એવા હાઈ ઓપન ઇન્ટરેસ્ટથી શરૂઆત થઈ છે. તો ડેફિનેટલી એક મોટી મુવમેન્ટ આવી શકે છે અને જે રીતના પીએસયુ અને જે રીતના ડિફેન્સ સ્પેસમાં જે રીતના મોમેન્ટમ જોઈએ છે, એને જોતા લાગે છે કે ભારત ઇલેક્ટ્રોનિક્સ આ લેવલ પરથી પણ સારું કરી શકે છે. તો my recommendation would be for this May series. અને ભારત ઇલેક્ટ્રોનિક્સનું મે Future તમે 240, 241ની આસપાસ લોંગ કરી શકો છો. ટ્રેડિંગ માટે હું સ્ટોપ લોસ 230નો રિકમેન્ડ કરીશ અને અપસાઇડમાં તમે 260ના ટાર્ગેટ જોઈ શકો છો. તો આ એક મહિનાના વ્યૂથી તમે સ્ટોપ લોસને ટાર્ગેટમાં રિકમેન્ડ કર્યા છે, જેને ખાસ ધ્યાન રાખવું જોઈએ.
ઓકે, એક મહિનાનો વ્યૂ અને પેલું કાઉન્ટર બીઈએલ, 230નો સ્ટોપ લોસ, 260ના લક્ષ્યાંક જે છે એ તમને બતાવી શકે છે એક મહિનાના વ્યૂ માટે. પ્રદીપ, આપની પાસેથી પેલું રેકમેન્ડેશન જાણીએ.
તો I would agree with Vinay કે પીએસયુ એઝ અ થીમ એક સારું પરફોર્મન્સ બતાવી શકે. હવે Nifty PSU bank PSE index છે, Nifty public sector enterprise index છે, એમાં માર્ચ મહિનાના અને પછી એપ્રિલની શરૂઆતમાં જે ટોપ બન્યા હતા એ ટ્રેન્ડલાઇનનું બ્રેકઆઉટ રિસેન્ટલી કન્ફર્મ થયું છે. તો I think એક નેક્સ્ટ લેવલ અપમૂવની શરૂઆત થઈ છે આ પીએસયુ ઇન્ડેક્સમાં. થીમ સાથે બંધ બેસેલ સ્ટોક છે ઇરકોન. ઇનફેક્ટ રેલવે સ્પેસના બધા સ્ટોકમાં આપણે ગઈકાલે અને આજે પણ એક સારો મોમેન્ટમ જોઈ રહ્યા છીએ અને ઇરકોનની પર્ટિક્યુલરલી વાત કરીએ તો આમાં એક મોટો ફોલ આપણે જોયો હતો પ્રીવિયસલી, જે ઓલ ટાઈમ હાઈ બન્યા હતા 280ની નજીકના જાન્યુઆરી મહિનામાં, એના પછી એક સારો એવો કન્સોલિડેશનનો ફેઝ જોયો છે. 2 દિવસ પહેલા ડેલી ચાર્ટ્સ પર એક સ્ટ્રોંગ બ્રેકઆઉટ કન્ફર્મ થયું છે. રિસન્ટ ટોપને કનેક્ટ કરીએ ટ્રેન્ડ લાઇનનું અને સાથે જ બોલિંગરના અપર બેન્ડ પર ક્લોઝ આવ્યો હતો અને હવે આ ટોપ છે આજના સેશનમાં ક્રોસ થઈ રહ્યા છે. તો મારા હિસાબે 248ના કરંટ રેટ પર ઇરકોન એક સારો બાય બને છે. ઓન the lower side 222, જ્યાં આ સ્ટોકની 34 ડીએમએ છે, એક ડિસન્ટ સપોર્ટ છે, તો 222ના સ્ટોપ લોસ સાથે ઇરકોનને આ લેવલે લઈ શકાય. બે અપસાઇડ ટાર્ગેટ હું સજેસ્ટ કરીશ, 273 અને 284. લગભગ 15થી 20 સેશનનો સમયગાળો રહેશે. એકાદ મહિનાનો સમયગાળા માટે આ સ્ટોક હું રેકમેન્ડ કરીશ અને ડેલી ક્લોઝિંગ બેઝિસ પર 222નો સ્ટોપ લોસ રાખી ઇરકોન મારી પહેલી પસંદગી રહેશે.
ઓકે, તો પહેલી પસંદગી પ્રદીપ તરફથી ઇરકોન પણ આવતી આપણે જોઈ રહ્યા છીએ. 222નો જ્યાં સ્ટોપ લોસ રાખવાનો છે અને 284 સુધીના ઇનફેક્ટ ઉપર લેવલ્સ જે છે આ કાઉન્ટર આપણને બતાવી શકે છે. ભાવિન, આપના તરફથી કયા પેલું સેક્ટર ફોકસમાં રહેશે અને એનું પેલું કયું કાઉન્ટર?
યસ, આપણે અત્યારના જોઈએ છે કે ઓવરઓલ મેટલ સ્પેસ અને કમોડિટી સ્પેસમાં બહુ જ સારું એવું એક્શન જોવા મળી રહ્યું છે અને એઝ અ સેક્ટર બહુ જ સારું મોમેન્ટમ બિલ્ડ થયું છે અને બાઇંગ બધા લેવલ્સ પર દેખાઈ રહ્યું છે અને ફોલોઅપ બી દેખાય છે આપણને. એટલે મારો પિક છે એનએમડીસી. એનએમડીસી Future મેનું 260 પાસે ટ્રેડ કરી રહ્યું છે. 253ના સ્ટોપ લોસથી મને એવું લાગે છે કે 285 સુધીના ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે. ચાર્ટ પર બહુ જ સારું એવું બ્રેકઆઉટ હતું, એને રીટેસ્ટ કરેલું છે એનએમડીસી અને એક ફ્રેશ મૂવ શરૂ કરે છે. એટલે ડેફિનેટલી આ એક સ્ટોક છે જે સારું પરફોર્મન્સ બતાડી શકે છે આપણને.
સારા સેક્ટર્સ અને એના સારા સ્ટોક્સ પર આપણા રેકમેન્ડેશન આપણા એક્સપર્ટ્સ આપી રહ્યા છે, ભાવિન શાહ, વિનય રાજાની અને પ્રદીપ હોચંદાની. બ્રેક પહેલા ત્રણેય એક્સપર્ટ્સને આપણે એક એક પસંદગી જાણી હતી. હવે શરૂઆત કરીએ વિનય, બીજું કાઉન્ટર જે છે, પહેલાં બીઈએલ તમારું રેકમેન્ડેશન હતું, હવે બીજો કયો સ્ટોક રહેશે ફોકસમાં?
જી, તો મારો તરફથી બીજો સ્ટોક પણ પીએસયુ સેગમેન્ટમાંથી છે, જે પાવર સ્ટોક પણ કહી શકાય અને એ સ્ટોક છે પાવર ગ્રીડ. તો પાવર ગ્રીડમાં પણ હું જોઈ રહ્યો છું કે એક સારા એવા કોન્સોલિડેશન બાદ એક ફ્રેશ બ્રેકઆઉટ આવવાની તૈયારી છે ચાર્ટ ઉપર અને જે ઓવરઓલ પ્રાઇમરી ટ્રેન્ડ છે એ ઘણો સારો હતો, તો એને કન્સિડર કરતા મને લાગે છે કે પાવર ગ્રીડ સારા રિટર્ન્સ આપી શકે છે. તો પાવર ગ્રીડનું મે Future તમે લોંગ કરી શકો છો અરાઉન્ડ 295, 296 અને એક મહિના માટે હું સ્ટોપ લોસ અહીંયા રિકમેન્ડ કરીશ 286નું, 10 રૂપિયા નીચે સ્ટોપ લોસ રાખવો જોઈએ અને અપસાઇડમાં તમે 314નો ટાર્ગેટ રાખી શકો છો, 314. તો આ એક ઓવરઓલ વ્યૂ છે. પીએસયુ સેક્ટર પર વ્યૂ બુલિશ છે, as well as power sector પર પણ વ્યૂ બુલિશ છે અને કોમ્બિનેશન ચાર્ટ વાઇઝ ઘણું સારું લાગી રહ્યું છે. તો એને કન્સિડર કરતા 296ની આસપાસ મે Future લેવાય, 286નું સ્ટોપ લોસ અને 314નો ટાર્ગેટ.
ઓકે, તો પીએસયુ અને પાવર આ બંને સ્પેસ પર એક પોઝિટિવ વ્યૂ, તો એનું બેસ્ટ કોમ્બિનેશન પાવર ગ્રીડ હોઈ શકે છે. 286નો સ્ટોપ લોસ રાખવાનો છે May Series માટે, લેવલ્સ 314ના જે છે એ ટાર્ગેટ બતાવી શકે છે. ભાવિન, આપના તરફથી બીજું રેકમેન્ડેશન જાણીએ આપણે. એનએમડીસી Future જે તમારી તરફથી પહેલું સ્ટોક હતું, બીજું ક્યાં રહેશે?
યસ, મારી બીજી પસંદગી છે આઈટીસી છે. આઈટીસી એક સારો એવો ખાસો બેઝ બનાવી દીધો છે અને એક રાઉન્ડિંગ પેટર્નનું બ્રેકઆઉટ આપવાની તૈયારીમાં છે. મે ફ્યુચર્સ 440 પાસે ટ્રેડ કરી રહ્યો છે. ડેફિનેટલી આમાં એક સારું મોમેન્ટમ બિલ્ડ થયું છે અને સારું એવું અક્યુમ્યુલેશન થયું છે અને નીચેના લેવલ્સ પર અને 400નો એક બહુ જ સ્ટ્રોંગ બેઝ બનાવી દીધો છે. એટલે આઈટીસીમાં બાઇંગ કરવું જોઈએ. મારા હિસાબથી 425નો સ્ટોપ લોસ મેન્ટેન કરવો જોઈએ અને ઉપરમાં 470નો ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે.
ઓકે, આઈટીસી Future પર એક ફોકસ અને 425નો સ્ટોપ લોસ જ્યાં તમારે રાખવાનો છે May Series માટે અને 470ના ઉપરની તરફ લક્ષ્યાંક માટેના લેવલ્સને ધ્યાનમાં રાખીને આઈટીસી બીજું કાઉન્ટર ભાવિન તરફથી. પ્રદીપ, આપનું રેકમેન્ડેશન જાણીએ બીજું. ઇરકોન જે પહેલી પસંદગી હતી તમારી, તો હવે ક્યાં ફોકસ રહેશે અને ક્યાં સલાહ?
પીએસયુ રેલ સ્ટોકની આપણે વાત કરીએ, સાથે જ પીએસયુ બેન્કિંગ સ્પેસમાં પણ એક સારું મુવમેન્ટ આપણને જોવા મળ્યું છે અને અક્રોસ the board આપણે જોઈ રહ્યા છે કે સેકન્ડ રન પીએસયુ બેંક્સ છે એ ઉપરના લેવલથી એક રિસન્ટ કરેક્શન કોન્સોલિડેશનના ફેઝ પછી ફરી બ્રેકઆઉટ કન્ફર્મ કરી રહ્યા છે. તો એમાંથી બેંક ઓફ ઇન્ડિયા આપણે સેકન્ડ પિક તરીકે લઈશું. સ્ટોકમાં લગભગ 156 રૂપિયાના હાઈ બન્યા હતા 2 ફેબ્રુઆરીના. એના પછી એક ડિસન્ટ કરેક્શન કોન્સોલિડેશનના ફેઝ પછી ડેલી ચાર્ટ્સ પર ફરીથી એક ફ્રેશ બ્રેકઆઉટ કન્ફર્મ થતા આપણે જોયા છે રિસેન્ટ પાસ્ટમાં. 149.50ના કરંટ રેટ પર બેંક ઓફ ઇન્ડિયામાં એન્ટ્રી કરી શકાય. 138નો ડેલી ક્લોઝિંગ બેઝિસ પર સ્ટોપ લોસ રહેશે અને બે અપસાઇડ ટાર્ગેટ હું સજેસ્ટ કરીશ 166 અને 172.
ઓકે, તો અહીંયાથી બીજું કાઉન્ટર બેંક ઓફ ઇન્ડિયા છે, જ્યાં તમારે નીચેની તરફ 138ના લેવલ્સને ધ્યાનમાં રાખવાનું છે સ્ટોપ લોસ માટે અને ઉપર 166 અને બીજા લક્ષ્યાંક 172 સુધીના પણ આપણને બીઓઆઈમાં દેખાઈ શકે છે. ત્યારબાદ જે બે પસંદગી આપણે જાણી છે, તો વિનય, પીએસયુ જે હજુ પણ ફોકસમાં થર્ડ કાઉન્ટર માટે પણ રહેશે, પીએસયુમાંથી જ કોઈ કાઉન્ટર હશે કે અન્ય?
યસ, પીએસયુમાંથી જ મારું થર્ડ કાઉન્ટર રહેશે, કારણ કે ટેકનિકલ ને ડેરિવેટિવના સેટઅપ્સ ઘણા પોઝિટિવ લાગી રહ્યા છે અને થર્ડ સ્ટોક એક PSU as well as railway stocks કહી શકાય, આઈઆરસીટીસી, જે ફ્યુચરમાં પણ અવેલેબલ છે. તો આઈઆરસીટીસીમાં આપણે એક જે રીતનો ચાર્ટ સેટઅપ છે, એક કપ એન્ડ હેન્ડલ પેટર્નની બ્રેકઆઉટ આવ્યા છે અને મને લાગે છે કે આ આખું સેક્ટર આઉટ પરફોર્મ કરવાનું ફરીથી સ્ટાર્ટ થયું છે. આપણે જોયું છે કે છેલ્લા 2 દિવસમાં આપણે એક રેલવે સ્ટોક્સમાં, જેમ પ્રદીપે પણ વાત કરી, IRCON and RVNL and RailTel have started moving up. તો આઈઆરસીટીસી એક લાર્જ કેપ કંપની છે જે ડેરિવેટિવ સેગમેન્ટમાં છે, જે પીએસયુ છે as well as railway related stock છે. તો મને લાગે છે કે મે સિરીઝમાં ફ્યુચરમાં રિકમેન્ડેશન જો લેવી હોય તો આઈઆરસીટીસીનું મે Future લોંગ કરી શકાય અરાઉન્ડ 1050, 10454. તો 1050ના લેવલની આસપાસ તમે લોંગ કરી શકો છો મે Future. 1010નો એક સ્ટોપ લોસ હું રિકમેન્ડ કરીશ અને અપસાઇડમાં 1120ના હું ટાર્ગેટ અહીંયા રિકમેન્ડ કરી રહ્યો છું. તો ઓવરઓલ પીએસયુમાં અને રેલવે સ્ટોક્સ પર એક સારું એવું મોમેન્ટમ બંધાઈ રહ્યું છે, એક સારું ટ્રેક્શન, ફોકસ શિફ્ટ થઈ રહ્યું છે ફરીથી. પહેલા ઘણા સારા રિટર્ન્સ આ બધી કંપનીઓ આપ્યા હતા, એક રનિંગ કરેક્શન, કોન્સોલિડેશન થયું અને હવે ફરીથી અપટ્રેન્ડ રિઝ્યુમ થઈ રહ્યો છે. તો એનો ફાયદો લેવો જોઈએ અને આઈઆરસીટીસી જેવા કાઉન્ટરમાં તમે ડેરિવેટિવ સાઇડમાં લોંગ કરી શકો છો with stop loss of 1010. Upside target would be 1120.
Okay, તો રેલવેનું એક જે બેસ્ટ કોમ્બો આઈઆરસીટીસી ના રૂપમાં તમે લઈ શકો છો. 1010ના સ્ટોપ લોસ, 1120ના લક્ષ્યાંકને ધ્યાનમાં રાખીને નેક્સ્ટ સિરીઝ માટે આઈઆરસીટીસી Future પર. પ્રદીપ, આપના તરફથી અંતિમ એક રેકમેન્ડેશન જાણીએ. ઇરકોન, બેંક ઓફ ઇન્ડિયા, બે તમે ફોકસમાં જણાવ્યા છે ફોર May Series. હવે જે છે એ કયું કાઉન્ટર રહેશે?
તો પીએસયુ રેલવે અને પીએસયુ બેંક પછી ત્રીજો જે સ્ટોક છે એ પીએસયુ ઇન્ફ્રા સ્પેસનો એનબીસીસી છે. એનબીસીસીમાં પણ બાકીના પીએસયુ સ્ટોકની જેમ ઉપરના લેવલથી એક ડિસન્ટ કરેક્શન જોવા મળ્યું. ઇનફેક્ટ આમાં જે 5મી ફેબ્રુઆરીએ ટોપ બન્યો હતો 176, 177નો હતો અને એના પછી નીચેની સાઈડમાં સ્ટોક 105 જઈને આવ્યો છે અને ત્યાર પછી એક લગભગ છેલ્લા એકાદ મહિનાથી નેરો રેન્જમાં કોન્સોલિડેશન થઈ રહ્યું હતું. ડેલી ચાર્ટ પર હવે બ્રેકઆઉટ એક કન્ફર્મ થઈ રહ્યા છે, તો I think આ સ્ટોકમાં પણ એક સારી અપમૂવની જગ્યા છે. નવી સિરીઝમાં 136, 137ના કરંટ રેટ પર એનબીસીસીમાં એન્ટ્રી કરી શકાય. 123 રૂપિયાનું ડેલી ક્લોઝિંગ બેઝિસ પર સ્ટોપ લોસ રાખવાનો રહેશે અને ઓન the higher side બે અપસાઇડ ટાર્ગેટ 151 અને 157ના આગળ જતા પોસિબલ છે.
ઓકે, તો એનબીસીસી માટે એક પસંદગી અહીંયા અગેન થર્ડ કાઉન્ટર પર પીએસયુ સ્પેસમાંથી પ્રદીપ તરફથી પણ છે. 123 સ્ટોપ લોસ રાખવાનો છે, 151 અને બીજા 157 સુધીના લેવલ્સ આપણને એનબીસીસીમાં દેખાઈ શકે છે. ભાવિન, આપની પાસેથી પણ રેકમેન્ડેશન લઈએ. એનએમડીસી, આઈટીસી બાદ હવે કયું Future કાઉન્ટર પર જ રહેશે સલાહ?
જી, મારો છે કેમિકલ સ્પેસમાં છે. અત્યારના વ્યૂ સારો બેસી રહ્યો છે. બધા કેમિકલ સ્પેસના જે સ્ટોક્સ છે એમાં સારો એક મોમેન્ટમ બિલ્ડ થયું છે, એટલે મારો પિક છે દીપક નાઇટ્રાઇટ. દીપક નાઇટ્રાઇટ એ મંથલીમાં આગળ જોશો તો ઇન્વર્ટેડ હેડ એન્ડ શોલ્ડરનું બ્રેકઆઉટ આપવાની તૈયારી છે અને એક સારું એવું વોલ્યુમ બેઝડ બાઇંગ થઈ ગયું છે ત્યાં, એટલે દીપક નાઇટ્રાઇટમાં એક સારો મૂવ આવી શકે છે.
2550નો 51નો પ્રાઇસ ચાલે છે. સ્ટોપ લોસ 2480નો આપણે રાખવાનો અને 2750 સુધીના ટાર્ગેટ આપણને જોવા મળી શકે છે દીપક નાઇટ્રાઇટ.
ઓકે, તો કેમિકલ સ્પેસમાંથી દીપક નાઇટ્રાઇટ પર એક પસંદગી આવતી જોઈ રહ્યા છે આપણે ભાવિન પાસેથી, જ્યાં 2750 સુધીના લેવલ્સ જે છે ઉપરની તરફ આપણને ખાસ કરીને આ કાઉન્ટરમાં દીપક નાઇટ્રાઇટમાં જે છે એ દેખાઈ શકે છે. ત્રણ પસંદગી આપણે જાણીએ અને એક ટેકનિકલ સેટઅપ પણ ઓવરઓલ માર્કેટનું સમજ્યા, પરંતુ વિનય, એક વ્યૂ હું તમારી પાસેથી લેવા માંગીશ, એ છે ઇન્ડિયા વિક્સને લઈને. આપણે જાણીએ છીએ કે બે સેશન પહેલાં જ્યારે ઓવરઓલ માર્કેટમાં એક જબરદસ્ત રિકવરી, કારણ કે ગ્લોબલ સેટઅપ આપણા માટે પોઝિટિવ હતું, Q4 earnings તરફથી પણ એક ખાસા પોઝિટિવ નંબર્સ જે હતા એને લીધે એક સપોર્ટ માર્કેટને હતો. ગિફ્ટ Nifty એ સેશનમાં આપણને સવારથી જે મજબૂતી સૂચવી રહ્યું હતું. જનરલી એવું હોય છે, આની પહેલાં જ્યારે જોયું હતું આની પહેલાંના ઇલેક્શનમાં કે ઇન્ડિયા વિક્સમાં જે એક શાર્પ ફોલ આવ્યો હતો, પરંતુ એ સેશનમાં આપણે કે એક્સેપ્શન સેશન હતું જ્યારે ઇન્ડિયા વિક્સ 20% સુધી આપણને ઘટતો દેખાયો હતો. બે સેશનથી એના પર પણ એક ફોકસ અને ચર્ચા કરતા આવ્યા છીએ. તો હવે કઈ રીતે જે છે આપ વોલેટિલિટી ઇન્ડેક્સને આગળ જોઈ રહ્યા છો અને એક એનું કોન્ટ્રીબ્યુશન?
જી, તો જે જીઓપોલિટિકલ ઇશ્યુઝ જે રિસન્ટલી આવ્યા હતા, જે ઇઝરાયલ ઈરાન વચ્ચે જે યુદ્ધની વાતો આવી હતી, ત્યારબાદ આપણે જોયું હતું કે જે વિક્સ 11ની આસપાસ હતી એ વધીને 14ની ઉપર જતી રહી હતી. અને પણ છેલ્લા 3-4 સેશનમાં જેમ તમે કીધું કે લગભગ 20% જેવો ફોલ આવ્યો અને લગભગ જે એનો ઓલ ટાઈમ લો લેવલ છે 10ની આસપાસનો, એની પાસે આવી ગયું છે. તો આ ઇન્ડિયા વિક્સ એક વોલેટાલિટી ઇન્ડેક્સ હોય છે જે Nifty ના Options ના પ્રીમિયમની ઉપરથી ડિરાઈવ થતું હોય છે અને એક આ not only volatility but it is also called a fear index. અને ક્યાંક ને ક્યાંક જે ઓલ ટાઈમ લોની આસપાસ જો ફિયર ઇન્ડેક્સ આવી ગયો છે, that means જે જનરલી જે ઇન્ડિયા વિક્સ છે એનું કોરિલેશન ઇક્વિટી માર્કેટ સાથે નેગેટિવ હોય છે. એટલે જ્યારે ઇન્ડિયા વિક્સ પડે તો ઇક્વિટી માર્કેટ માટે પોઝિટિવ ગણાતું હોય છે. અને સેમ વે આપણે જોઈએ છે કે માર્કેટ્સમાં એક તેજી બંધાઈ છે અને ઇન્ડિયા વિક્સ નીચે આવી રહ્યું છે. તો આ એક બતાવે છે એક સ્ટેબિલિટી ઓફ એસેટ ક્લાસ બતાવે છે. ઇક્વિટી માર્કેટ્સમાં અત્યારે જેટલા પણ નેગેટિવિટી બંધાઈ હતી, જેટલું પણ આપણે જીઓપોલિટિકલ રિસ્ક જોયું હતું, ક્યાંક ને ક્યાંક હવે એવું લાગે છે કે બધું ડિસ્કાઉન્ટેડ છે અને ઇન્ડિયા વિક્સને જોતા એવું લાગે છે કે negatives are discounted and market is headed higher from here. તો એક આ સ્ટેબિલિટી ઓફ the equity માર્કેટના સંકેત છે, એને આપણે પોઝિટિવલી લેવું જોઈએ as far as equity market is concern, Indian equity market is concern. તો મને લાગે છે કે આ રેન્જ આટલી જ રહેવી જોઈએ. ઇલેક્શનની આસપાસ, એના રિઝલ્ટની આસપાસ ફરીથી આ ઇન્ડિયા વિક્સ વધશે એવું દેખાઈ રહ્યું છે. પણ એઝ ઓફ નાવ જે રીતના વધ્યો, 14ની ઉપર ગયું, 14ની પછી ફરીથી 10ની આસપાસ આવી ગયું, that clearly indicates that right now market wants to go up અને ઇક્વિટી માર્કેટ માટે આ સારા સંકેત ગણી શકાય.
જી, તો એક વ્યૂ ઓવરઓલ જે વિક્સ ફોકસમાં આપણને આવતું દેખાઈ રહ્યું છે ઇલેક્શન દરમિયાન પણ અને રિઝલ્ટ સમયે પણ આપણે ખાસ એક ફોકસ રાખીશું, ઘણું મહત્વનું એક વિક્સ પણ માર્કેટ માટે. એ સાથે જ સમય થયો છે હવે એક્સપર્ટ્સ પાસેથી હવે રજા લઈએ. ડિસ્ક્લોઝર્સ જાણીએ. વિનય, આપની સાથે શરૂઆત કરીએ.
જી, જે કંઈ સ્ટોક્સ આજે આપણે ડિસ્કસ કર્યા છે એમાં મારી કોઈ પર્સનલ પોઝિશન નથી, પણ અમે અમારા ક્લાયન્ટ્સને એડવાઇસ કરી હોઈ શકે છે અને અમારા કંપની એસોસિએટ પાસે પણ પોઝિશન હોઈ શકે છે.
જી, પ્રદીપ, આપના ડિસ્ક્લોઝર્સ?
જે ત્રણ સ્ટોક આપણે ડિસ્કસ કર્યા એ અમે મારા ક્લાયન્ટ સાથે પણ શેર કર્યા છે અને આ સાથે જ આમાં અમારા રિલેટિવ્સનું પર્સનલ હોલ્ડિંગ પણ હોઈ શકે.
જી, ભાવિન, આપના તરફથી ડિસ્ક્લોઝર્સ?
યસ, પહેલાં તો thank you શોમાં ઇન્વાઇટ કરવા માટે. અને જે બી આપણે સ્ટોક્સને લેવલ્સ ડિસ્કસ કર્યા છે એમાં ચોક્કસથી સ્ટોપ લોસ મેન્ટેન રાખવો, કોઈ ફાઇનાન્શિયલ એક્સપર્ટની સલાહ લઈ અને પછી જ આગળ વધવું. અને જે બી સ્ટોક્સમાં આપણે ડિસ્કસ કર્યું છે એ અમારા ક્લાયન્ટ્સને રેકમેન્ડ કર્યા હોઈ શકે.
જી, આપ ત્રણેયનો આભાર, અમારી સાથે જોડાઈ અને ખાસ મે સિરીઝની આ ખાસ રજૂઆતમાં અમારી સાથે ચર્ચા કરી અને આપના વ્યૂઝ આપ્યા. તો હાલ આ શોમાં બસ આટલું જ. મને પણ આપશો રજા. વધારે અપડેટ્સ માટે જોતા રહો CNBC બજાર.